ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂત સમન્વય સમિતિ ભાડભૂત બેરેજ યોજનાના નેજા હેઠળ અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામ સહિતના ગામોની વિધવા મહિલાઓએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ યોજનામાં સંપાદિત થતી જમીનોમાં જાત મહેનત કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. આ સાથે જ આજીવિકાનું એકમાત્ર સાધન ખેતી છે. તેવામાં જમીનોનું વળતર છેલ્લા ત્રણ વર્ષથી કોઈપણ કારણ વિના જાહેરનામાની મુદત લંબાવી કેટલું વળતર આપવામાં આવશે તે આજ દિન સુધી જણાવેલ નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઉપરાંત વિધવા બહેનોની સાથે જ અન્ય ખેડૂતો પણ અસરગ્રસ્ત હોય, જેથી તેઓ છેલ્લા ત્રણ વર્ષથી માનસિક રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને કેવી રીતે જીવન જીવવું તેવી દુવિધામાં મુકાયા છે. ત્યારે જમીનોનું વળતર બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે નહીં, પરંતુ હાલના જંત્રી મુજબ યોગ્ય વળતર આપવા સાથે અન્ય ગામોને પણ સરખું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
તે પણ અમને અમને પણ એવો જ એવો જ વળતર મળવું જોઈએ. ને અમે આ શાકભાજીના ટોપલા વેચી વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. ને સાહેબ, તમે આટલું અમને આપવા માગો એ અમને શક્ય નથી. અમે એ લેવા ઈચ્છતા નથી. અમને જે વળતર મળવું જોઈએ તે અમને આપો.